હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા જુનાગઢ શહેરના પાંચુબાઈનું આખ્યાન સાંભળીશું. જુનાગઢ શહેર એટલે આપણે જાણીએ છીએ કે મહારાજે ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠા કરાવીને રાધારમણ દેવની પ્રતિષ્ઠા કરી છે અને મહાદેવને સ્થાપિત કર્યા છે. સિદ્ધેશ્વર મહાદેવ ત્યાં બિરાજમાન છે માતા પાર્વતી સાથે. અને જુનાગઢના ગુણાતીતાનંદ સ્વામી એ કેમ ભૂલાય? જુનાગઢ પ્રાંતનો મોટા ભાગનો સત્સંગ તો ગુણાતીતાનંદ સ્વામી પ્રસરાવેલો છે. તો આ ખૂબ સરસ રૂડિયા અને રળિયામણા શહેરમાં એક ખૂબ સરસ હરિભક્ત થઈ ગયા, જેનું નામ હતું પાંચુબાઈ. તો ચલો આપણે સૌ કોઈ જુનાગઢના પાંચુબાઈનું આખ્યાન સાંભળીએ. તો કે હે ભક્તો, જીવાત્માને આવાગમન મટાડવાનો સરળ ઉપાય કયો? જપ, તપ, તીર્થ સર્વે નવધા ભક્તિમાં પણ સર્વપ્રથમ શ્રદ્ધા હોય તો જ સિદ્ધિ પ્રાપ્ત થાય. સર્વમાં સરળ અને શ્રેષ્ઠ સાધન તો શ્રદ્ધા છે, તે વિના સિદ્ધિ ન થઈ શકે. ગમે તેવા કઠિન કાર્યો પણ શ્રદ્ધાથી અડગ રહી કરીએ તો જ કાર્યની સફળતા મળે. ઈશ્વર પ્રાપ્તિ માટે આરંભાયેલા માર્ગની સાધનાનું પ્રથમ પગથિયું તો શ્રદ્ધા જ છે. વેદશાસ્ત્રોમાં પણ શ્રદ્ધાનું સ્થાન તો ગૌરવવંતું છે. તેથી જ પ્રાતઃકાળ, મધ્યાહનકાળ કે સાયંકાળે ઈશ્વરને પ્રાર્થના સમયે પ્રથમ આપણે આહવાન કરી ભગવાન પાસે માંગીએ છીએ કે હે પ્રભુ, હે પરબ્રહ્મ, હે પુરુષોત્તમ નારાયણ, અમે શ્રદ્ધાથી તમારું આહવાન કરીએ છીએ. હે શ્રદ્ધા દેવી, આવો અને અમારા હૃદયમાં તમે હંમેશાને માટે નિવાસ કરો. અમને સદાય શ્રદ્ધાળુ બનાવો. વિક્રમ સંવત 1866ની સાલે શ્રી હરિ જુનાગઢમાં ફૂલદોલનો ઉત્સવ કરવા પધાર્યા. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભગવાન સ્વામિનારાયણ ઘણા બધા ઉત્સવો કર્યા છે. ફૂલદોલનો ઉત્સવ, રાસોત્સવ, પછી રંગોત્સવ, એવા ઘણા બધા ઉત્સવો કર્યા છે. ત્યારે સત્સંગી ભક્તો ભાત ભાતની ઈચ્છાઓ કરીને ભગવાનને પામવાની હોડે ચડ્યા. શ્રી સ્વામિનારાયણ પ્રગટ સ્વરૂપ ભગવાનને પારખવા શ્રદ્ધાથી નિત નિત નવા નવા સંકલ્પો કરતા. ભગવાન સ્વામિનારાયણનું પારખું લેવા ભક્તો ઘણા બધા સંકલ્પો કરતા. લોકો સંકલ્પો કરતા કે જો અમારો સંકલ્પ જાણી જાય આ માણસ, મતલબ કે મહારાજ, તો એ ભગવાન હોવા જોઈએ. અને ભગવાન એ લોકોના સંકલ્પો જાણી પણ જતા અને મુમુક્ષુ એવા એ માણસો ભગવાનનો આશરો કરતા. શ્રી સ્વામિનારાયણ પ્રગટ સ્વરૂપ ભગવાનને પારખવા શ્રદ્ધાથી લોકો નિત નવા સંકલ્પો કર્યા જ કરતા અને સંકલ્પો ભગવાન પૂર્ણ પણ કરતા. તેમાંય નાગર જ્ઞાતિના પાંચુબાઈ તો રામાનંદ સ્વામી વખતના સત્સંગી. તેમણે સાંખ્યોગી બાઈઓના મુખે સત્સંગનો મહિમા સાંભળેલો, તેથી તેને પણ ચિત્તમાં ચટકી ચડી. મનોમન પાંચુબાઈએ સંકલ્પ કર્યો કે જો ખરેખર સ્વામિનારાયણ ભગવાન હોય તો અત્યારે જ તેને માટે હું ઠંડુ શરબત બનાવી તૈયાર રાખું છું, તે અહીં આવીને મારી પાસેથી માંગે તો મને દ્રઢ વિશ્વાસ થાય. જુઓ, ભક્ત પણ કેવા સંકલ્પ કરે છે કે ભગવાન મારી પાસેથી શરબત બનાવી રાખું અને એ માગી લે તો હું માનું કે એ ખરેખર ભગવાન છે, અને એવો દ્રઢ પણ નિશ્ચય થઈ જાય. અને અંતર્યામી એ ભગવાને ભક્તની ઈચ્છા પારખી લીધી. રાજમાર્ગ પર જતી શોભાયાત્રા નાગરવાડા પાસે પહોંચતા જ પાંચુબાઈના ઘર પાસેથી નીકળી. ત્યારે ભગવાન શ્રી હરિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એવા સ્વામિનારાયણ ભગવાને ઘોડીને પાંચુબાઈના મકાનના દરવાજે થોભાવીને કહ્યું કે હે પાંચુબાઈ, લ્યો આવો, અમારા માટે તમે બનાવેલ ઠંડુ શરબત આપો. જુઓ, ભગવાન પણ ભક્તનો ભાવ તો પારખી જ લે છે, ભગવાન ભક્તની ઈચ્છા પણ પારખી લે છે. મહારાજ કેટલા અંતર્યામી છે અને કેવા દયાળુ પણ છે. કોઈ જીવ ભગવાનના શરણે જતો હોય તો તરત જ એને ભગવાન પોતાનામાં જોડી દે, એટલા દયાળુ છે મહારાજ આપણા. ત્યારે પાંચુબાઈએ તો તે શરબત લાવીને શ્રી હરિને આપ્યું. શ્રી હરિએ શરબત પીધું. ત્યારથી પાંચુબાઈને દ્રઢ વિશ્વાસ બેઠો. એ દ્રઢ ત્યાંથી સ્વામિનારાયણના નિયમ અને ધર્મ પાળવા લાગ્યા. તેમજ મંદિર, સાધુ અને સત્સંગની અનેકવિધ સેવા કરવા લાગ્યા. આ રીતે તેણે સત્સંગમાં પોતાના શરીરની જાતને ઘસી નાખી અને ખૂબ સરસ એવી દિવ્ય ભક્તિ કરી અને સંપ્રદાયમાં સાધુ અને સાંખ્યયોગીની સેવા કરી. રોજ મંદિરે જવા લાગ્યા, મહારાજના, સંતોના અને હરિભક્તોના દર્શન કરવા લાગ્યા. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને જૂનાગઢના પાંચુબાઈનું આખ્યાન? જો આ આખ્યાન તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આવું મહારાજનું ખૂબ સરસ દિવ્ય આખ્યાન સાંભળે અને આપણા મહાન નારી રત્નનું એક ખૂબ સરસ આખ્યાન સાંભળે, ધર્મ, ભક્તિ અને શ્રદ્ધાથી સત્સંગમાં અડગ નિશ્ચય સાથે રહી શકે. તો વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં જુદા જુદા મંદિરોના અને ઘણા બધા નારી રત્નોના અને ભક્ત રત્નોના વિડીયો છે, તે તમે સાંભળજો અને જુદા જુદા મંદિરોના દર્શન પણ કરજો. તો ચલો ફરી મળીએ નવા એક રત્ન સાથે, નવા એક નારી રત્ન અને ભક્ત રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.